નમસ્કાર મિત્રો, જયયુવાશક્તિ, હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમે આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, આજે એક લેટેસ્ટ પરિપત્ર થઈ ચૂક્યો છે કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષકોની બદલીના જે નિયમો નવા આવ્યા હતા એમાં થોડાક સુધારા વધારા આવ્યા છે. શું વધારા છે, શું સુધારા છે એ આપણે જોઈએ અને કયું નવું એડિંગ થયું છે એ પણ આપણે જોઈએ. તો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આજે એક લેટર કરવામાં આવ્યો છે કે અગાઉના જે સંદર્ભ પત્રો અહીંયા વંચાણે લીધા છે એ અંતર્ગત શિક્ષણ વિભાગના વંચાણે લીધા ક્રમાંક એક સામેના તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના ઠરાવથી સરકારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયક અને મદદનીશ શિક્ષકોના બદલીના નિયમોની કાર્યપદ્ધતિ નિયત કરવામાં આવેલ છે. સદર ઠરાવમાં દંપતી કેસમાં ભારત સરકાર માટેના કર્મચારી તથા રાષ્ટ્રીયકૃત બેંકમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીનો ઉલ્લેખ કરવા તથા મેરિટ સિસ્ટમમાં ત્રણ વર્ષના પરિણામ તથા વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે રાખેલા ગુણાંકન દૂર કરવાની વિચારણા માટે કમિશનર શાળાઓની કચેરીને ગાંધીનગર વંચાણ લીધા ક્રમાંક બે સામેના તારીખ વીસ એક બે હજાર પચીસના પત્રથી વંચાણ લીધા ક્રમાંક ત્રણ સામેના તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના પત્રથી દરખાસ્ત કરેલ જે બાબતે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી એ પુખ્ત વિચારણાના અંતે શિક્ષણ વિભાગે વંચાણ લીધા ક્રમાંક એક સામેના તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના જે ઠરાવમાં નીચે મુજબની સ્પષ્ટતા જોગવાઈ કરવામાં આવે છે. પહેલી છે, ઉક્ત ઠરાવના જોગવાઈ નંબર બે બ અને પાંચ બમાં દર્શાવેલ દંપતીના કિસ્સાઓનો લાભ જે તે શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકના પતિ પત્ની ભારત સરકારના કર્મચારી તથા રાષ્ટ્રીયકૃત બેંકના કર્મચારી તરીકે નિયમિત રીતે નિમણૂકથી ફરજ બજાવતા હોય તેઓને પણ મળવાપાત્ર થશે. ઉક્ત ઠરાવ નંબર બે ઠરાવની જોગવાઈ નંબર ચારમાં સમાવેશ કોષ્ટકના ક્રમ બે સામે પતિ પત્નીની સરકારી નોકરી કેટેગરી માટેના સ્થાને દંપતી કેસ માટે મુજબનો સુધારો કરવામાં આવે છે. ઉક્ત ઠરાવની જોગવાઈ નંબર ચાર મુજબની મેરિટ સિસ્ટમના કોષ્ટકના ક્રમ ત્રણના સામે પરિણામે આધારિત પોઈન્ટ્સની જોગવાઈ યથાવત રાખી છે. તેથી તેની નીચેના વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે રૂખાય રાખેલ ગુણાંકનની ટકાવારીની નોંધ રદ કરવામાં આવી છે. વધુમાં ઠરાવની જોગવાઈ ચાર બી હેઠળ નીચે મુજબની જોગવાઈ ચાર સી ઉમેરવામાં આવે છે. ઉક્ત કોષ્ટકમાં ક્રમ એક સામે દર્શાવેલ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી હેઠળની સેવાઓના સમયગાળા માટે અગાઉ જેને જિલ્લા ફેરબદલી અથવા તો તબીબી કિસ્સા, અન્ય ખાસ કિસ્સા સહિતનો લાભ મળેલ હોય પણ વહીવટી કે અન્ય કારણોસર છૂટા થઈ શકેલ ન હોય તેવા કર્મચારીઓ માટે સેવાઓનો સમયગાળો જે તે જિલ્લા ફેરબદલીવાળી નવી જગ્યાએ હાજર થયા તારીખથી ન ગણતા જિલ્લા ફેરબદલી અંગે થયેલ હુકમની તારીખથી ધ્યાને લઈ ગણવાનો રહેશે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની તારીખ પાંચ બે બે હજાર પચીસના નોંધથી મળેલ સંમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે, ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે. તો મિત્રો, જેટલી પણ ભરતી સામે અડચણો હતી એ ધીરે ધીરે દૂર થઈ રહી છે અને આપણે એવું ઈચ્છીએ કે ક્રમશઃ ભરતી ચાલુ રહે અને બહુ જલ્દી પૂરી થાય એવી આશા સાથે અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો છે, આવજો, ધન્યવાદ. અમે ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ગુડ નાઇટ.